હલો દોસ્તો, આજે હું તમને બતાવીશ કે ઢોકળીની રેસીપી. તો અમે કઈ રીતે ઢોકળી બનાવીએ છીએ તે રેસીપી તમને શેર કરું છું. તો આપણે ઘઉંનો લોટ લીધો છે અને ઘઉંના લોટની અંદર મીઠું, મરચું, હળદર, જીરું અને તલ, અને આપણે મોહણમાં લઈશું તેલ અને જરૂર પૂરતું પાણી લઈશું. અને આપણે સરસ ભાખરીનો લોટ જે રીતે બાંધીએ છીએ તે રીતે આપણે ભાખરીનો લોટ બાંધીશું. તો લોટ બંધાઈ ગયો છે. લગભગ ચારેક ચમચી જેવું આપણે તેલ નાખ્યું છે અને પાણી, બે વસ્તુ લઈને આપણે લોટ બાંધી દીધો છે. તો આજે આપણે જે ઢોકળી બનાવી દઈશું તો એ પાપડીની અંદર બનાવીશું. તો પછી આગળ આપણે અહીંયા આગળ એક તપેલી લીધી છે, એની અંદર લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ મૂક્યું છે. હવે જો એ ગરમ થાય એટલે આપણે વઘાર કરીશું. હવે આપણે વઘાર કરીશું. એની અંદર જશે અજમો, લગભગ બે ચમચી જેવો, અને અજમો ફૂટે એટલે આપણે હિંગ નાખીશું. થોડીક હળદર નાખીશું. ને થોડીક હિંગ નાખીશું. હવે હિંગ નાખીશું. થોડુંક મરચું નાખીશું એક ચમચી, અને વઘાર બળી ના જાય એટલા માટે પાણી રેડીશું એક વાડકો. અને હવે આપણે જે પ્રમાણે રસાવાળું કરવું હોય એ પ્રમાણે આપણે પાણી રેડીશું અંદર. આપણે ત્રણથી ચાર વાડકા પાણી નાખ્યું અને હવે જે પાપડી ધોઈને રાખી હતી એ પાપડી પણ આપણે એ પાણીમાં નાખી દઈશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અંદર.
આપણે થોડી આદું આપણે છીણીને થોડું નાખીશું અંદર. ત્યારબાદ આપણે એનું ઢાંકણું બંધ કરીને પાણીને જે વઘારવાળું કર્યું છે તૈયાર મિશ્રણ, એને આપણે ઉકળવા દઈશું અને આપણો ગેસ મીડિયમ જ રાખીશું. હવે આપણે વાટેલા મરચાં લીલા એડ કરીશું. જે પ્રમાણે આપણે તીખું ખાવું હોય એ પ્રમાણે આપણે એડ કરીશું અને સરસ મિક્સ કરીશું. ઢાંકણું ઢાંકી દીધું છે અને હવે પાણીને ઉકળવા દઈશું બરાબર. જરૂર પડે તો અંદર પાણી બીજું એડ કરતા રહીશું. આપણે એક બે વખત વચ્ચે ઢાંકણું ખોલી અને જોઈશું કે આપણે જે પાપડી નાખી હતી એ પાપડીના બિયા ચડી ગયા છે કે નહીં.
તો ચડવા તો દો.
અત્યારે સરસ ઉકળી રહ્યું છે, હજુ પાપડીના દાણા ચડ્યા નથી. તો આ રીતે ભાખરીનો લોટ બાંધ્યા પછી આપણે લુવા કરીને આ વણી લેવાની. આવી રીતે વણી અને પછી એને કાપી અને જે આપણે ઉકળવા પાણી મૂક્યું છે તૈયાર કરેલું, એની અંદર આપણે નાખવાની ને એને સરસ ધીમા તાપે ચડવા દેવાની. તો આ રીતે બધા જ લુવાને આપણે જે રીતે ભાખરી વણીએ છીએ એ રીતે વણી લેવાની અને વચ્ચે વચ્ચે થોડુંક આછો તેલનો હાથ મારવાનો કે જેથી કરીને એકબીજાની સાથે ચોંટી ના જાય. પછી આપણે જે કાપા કરીને કટકા કરીએ તો એક સામટી બધી ચડી જાય, એટલા માટે બધી ભાખરી એકવાર વણી લેવાની, પછી જ વારાફરતી નાખવાની એ કાપા કરીને. તો ભાખરી વણાઈ ગઈ છે ને આ રીતે હવે એને કાપી લેવાની અને પછી ફટાફટ આપણે જે ઢોકળીનું મિશ્રણ જે ઉકળે છે એમાં નાખી દેવાની, જેથી કરીને એક સરખી બધી ઢોકળી ચડી જાય. એટલા માટે આપણે સામટી વણી લેવાની અને વચ્ચે વચ્ચે સાધારણ તેલની હાથ મારી દેવાનો એટલે એકબીજાને ચોંટે નહીં અને સરસ ઉકળીને બધી એક સામટી તૈયાર થઈ જાય અને ચડી જાય.
તો આ રીતે બધી ઢોકળી ફટાફટ આપણે કાપી નાખવાની કાપા કરીને અને એની અંદર તપેલાની અંદર નાખી દેવાની ઉકળતા, એટલે સરસ એક સરખી બધી ચડી જાય. અને અત્યારે આપણે આપણે સ્ટવ હાઈ ઉપર રાખીશું કે જેથી કરીને બધી સરસ રીતે ચડી જાય. વચ્ચે વચ્ચે એક બે વાર આપણે હલાવતા રહીશું કે જેથી કરીને ઢોકળી એકબીજાને ચોંટી ના જાય. હવે થોડી વાર રહીને પછી આપણે તાપ ધીરો કરી દઈશું, મીડિયમ, અને એને ચડવા દઈશું ઢોકળી. તમે જોઈ શકો છો કે ઢોકળી ઉકળી રહી છે અને આપણે સ્ટવ મીડિયમ કરી દીધો છે. સરસ ઉકળીને તૈયાર થાય અને ચડી જાય એટલા માટે આપણે ગેસ મીડિયમ ઉપર રાખવો. ઢોકળી ચડી જાય ત્યાર પછી જ આપણે ગળપણ નાખવું. ખટાશ માટે આપણે કોકમ નાખીશું. તો કોકમને પાણીથી ધોઈને રાખ્યા હતા અને હવે કોકમ ખટાશ માટે નાખી દીધું છે અંદર અને સરસ હલાવીને મિક્સ કરીશું અને ઢાંકણું ઢાંકી દઈશું અને મીડિયમ તાપે ચડવા દઈશું. તો આપણે ઢોકળી બનાવી ત્યારે થોડો લોટ વધારે જ રાખ્યો હતો. હવે આપણે જે લુવા બીજા રાખ્યા હતા એની આપણે ભાખરી વણી લઈશું અને આ રીતે આપણે ભાખરી મસાલાવાળી બનાવીશું થેપલા, તો સવારે ચા નાસ્તા જોડે સરસ લાગે. અને કેરીનું શાક જે રેસીપી બનાવીને મૂકી હતી એની જોડે પણ આ ભાખરી સરસ લાગે. ઢોકળી ચડી ગઈ છે, હવે ગળપણ નાખીશું. ચારથી પાંચ ચમચી આપણે સુગર નાખી છે, ખાંડ, ગળપણ. અને ઢોકળીને વચ્ચે વચ્ચે હલાવતા રહેવું કે જેથી કરીને નીચે ચોંટે નહીં. અને આ રીતે જે ભાખરી બનાવવાની તો બધી ભાખરીઓ આ રીતે બનાવી દેવાની.
તો તમને આજની રેસીપી રેસીપી કેવી લાગી ચોક્કસ જણાવજો. તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવાના આવા નવા વિડીયોમાં ફરી મળીશું. તો તમે જોઈ શકો છો કે ઢોકળી કેટલી ફાઇન થઈ છે, સરસ અને છૂટી થઈ છે, એકબીજાને ચોંટી નથી.
છુટ્ટી.
તો આવી આવી રસોઈ તમને બતાવીશું. તો તમને ગમ્યું હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો. તો અમને તમને નવા વિડીયોમાં કોમેન્ટ બી હશે તો અમે જવાબ આપીશું. અને ઢોકળી થાય અને ઠંડી થઈ જાય થોડી વાર રહીને હવે આપણે ગેસ બંધ કરીશું અને એને સેજાવા રહીશું. ઢાંકણ બંધ કરી દઈશું. ગેસ બંધ કરી દીધો એટલે ઠંડી થશે એટલે થોડી ઘટ્ટ થશે. ઢોકળી પાંચથી દસ મિનિટ સિજાયા પછી આપણે ધાણા નાખીને હલાવી દઈશું સિજાયા પછી, એટલે ઢોકળી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે હવે. તો આવા નવા વિડીયોમાં ફરી મળીશું.